સરકાર દ્વારા વિદ્યાર્થીઓ સાથે શિષ્યવૃત્તિમાં થતા ભેદભાવને લઈને સુરત કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરત શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બાળકોને આપવામાં આવતી શિષ્યવૃત્તિમાં ભેદભાવના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સાથે જ કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ આ મુદ્દો વિધાનસભામાં પણ વિરોધ પક્ષના નેતા સુધી પહોંચાડવામાં આવશે તેમ કહેવામાં આવ્યું હતું. સરકાર દ્વારા શિષ્યવૃત્તિમાં અલગ અલગ નિયમો બનાવવામાં આવ્યા હોવાના આક્ષેપ કર્યા હતા તેમ કહેવામાં આવ્યું હતું. સરકાર દ્વારા શિષ્યવૃત્તિમાં અલગ નિયમો બનાવવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સુરતમાં gujarat બહારના વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિ નહીં મળે. વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિને લઈને વાલીઓ દુવિધામાં છે, ત્યારે કોંગ્રેસ દ્વારા વિરોધ કરીને તમામને શિષ્યવૃત્તિ આપવા માંગ કરાઈ હતી. સુરત પાલિકાની તમામ શાળા બહાર વિરોધ કરવામાં આવ્યો હતો.
જી, મારું નામ સુરેશભાઈ સુહકિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સીતાનગર ચોક ખાતે પૂણા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીને ખુલ્લા પત્ર સાથે આજરોજ આ તિરંગાનું વિતરણ કરવામાં આવેલું છે. તિરંગાનું વિતરણ કરવાનું અને ખુલ્લા પત્રનું કારણ કે ભારતીય જનતા પાર્ટીની જે ભાજપની સરકાર છે રાજ્યની અંદર અને દેશની અંદર, એ રાષ્ટ્રભક્તિ અને દેશભક્તિ માટે ચાવવાના અલગ અને દેખાડવાના અલગ જેવો જે ભેદભાવ કરી રહી છે. કારણ કે એક બાજુ પ્રજાના પૈસા જે ટેક્સના વેરાના રૂપિયા આવે છે, કરોડો રૂપિયા તિરંગા યાત્રા અને રાષ્ટ્ર ભાવનાના નામે જાહેરાતોમાં બગાડે છે, તિરંગા યાત્રા જેવા કાર્યક્રમો કરે છે, જે પોતે રાષ્ટ્રવાદી અને દેશભક્ત હોવાનો ડોળ કરી રહી છે. જ્યારે પરિસ્થિતિ તદ્દન વિપરીત છે. રાજ્યની તમામ સરકારી કચેરીઓ હોય કે સુરત મહાનગરપાલિકાની જે શાળાઓ છે કે જેની અંદરથી બાળક દેશનું ભવિષ્ય વિશે શીખતો હોય છે, જેની જાણકારી મેળવતો હોય છે, એ તમામ જગ્યાઓ સરકારી, અર્ધ સહકારી, શૈક્ષણિક સંસ્થાઓની અંદર જે ભારત માતાના ફોટા લગાવવામાં આવેલા છે, તમામ ફોટાની અંદર રાષ્ટ્રધ્વજને હટાવી અને એની જગ્યાએ ભગવો કલરના ધ્વજ આપી દેવામાં આવેલા છે. એટલે અમે આજે આ ખુલ્લો પત્ર લખ્યો છે મુખ્યમંત્રીશ્રીને કે આપ શ્રી કાલે સુરત શહેરની અંદર જ્યારે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવવાના હોય ને આપના નેજા હેઠળ તિરંગા યાત્રા નીકળવાની હોય, જો ખરેખર આપના દિલની અંદર તિરંગા પ્રત્યે માન હોય અને સાચા દેશભક્ત હોય તો આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવતા પહેલા એક આદેશ કરો કે જેટલી પણ સરકારી, અર્ધ સહકારી કે શૈક્ષણિક સંસ્થાઓની અંદર જે ભગવા કલરના ઝંડાવાળા ભારત માતાના ફોટા લાગેલા છે તમામ હટાવી અને ભારતનો રાષ્ટ્રધ્વજ કે જે ભારતના દરેક નાગરિકની આન બાન અને શાન છે એ તિરંગાવાળા ફોટા દરેક જગ્યાએ લગાવવામાં આવે એવા આદેશ સાથે આપ શ્રી કાલે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરો. એ હેતુસર આજરોજ પુણા કોંગ્રેસ સમિતિ દ્વારા આ તિરંગાનું વિતરણ કરવામાં આવેલું.